નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે આપણે જાણીશું કે હિપ રિપ્લેસમેન્ટ ઓપરેશન, મતલબ કે થાપાનો સાંધો, કુલાનો સાંધો બદલવાનું ઓપરેશન તે શું હોય છે. સૌથી પહેલાં તો દોસ્તો, તમે એ સમજો કે થાપાનો જે સાંધો છે તે બોલ એન્ડ સોકેટ જોઈન્ટ હોય છે. જે આ તમને જગ્યા દેખાય છે, આ જે આ જે સાંધો અંદરથી હલી રહ્યો છે તે થાપાનો સાંધો છે. આ જે ભાગ છે તેને બોલ કહેવાય છે અને આને સોકેટ કહેવાય છે. આ બોલ એન્ડ સોકેટ જોઈન્ટ હોય છે. હવે આ જે થાપાનું આપણું જે સાથળનું જે હાડકું હોય છે તે આ થાપાના હાડકાની અંદર આ રીતે ગોળ ગોળ ફરે છે, તે રીતે હિપ જોઈન્ટની મુવમેન્ટ હોય છે. હવે તમે આ ફોટોમાં જે રીતે જોઈ શકો છો તે રીતે આ સાંધો ઘસાઈ ગયેલો છે, તો તે સાંધામાં આ જે બોલ છે તેને ચેન્જ કરવામાં આવે છે તેને ચેન્જ કરવામાં આવે છે અને તેની સાથે સાથે આ જે અંદરનું સોકેટ હોય છે તે સોકેટને પણ ચેન્જ કરવામાં આવે છે. હવે જ્યારે આ બંને સરફેસને ચેન્જ કરી દેવામાં આવે છે ત્યારે આ બંને સરફેસ એકબીજાની સાથે ઘસાતી બંધ થઈ જાય છે અને તેના કારણે થાપાના સાંધાનો જે ઘસારો હોય છે અને તેનાથી જે દુખાવો થતો હોય છે તે દુખાવો જતો રહે છે.